નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ લેવાનાર એકમ કસોટીના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન આપણી ચેનલ ઉપર તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ મૂકવામાં આવશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ મૂકવામાં આવશે અને વોટ્સઅપ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પ્રશ્ન નંબર એક, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. કુલ ગુણ પાંચ. નંબર એક, ભારત અને યુરોપ વચ્ચેના વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું છે? તો જવાબ આવશે એ કોન્સ્ટેન્ટિનોપલ. નંબર બે, બંગાળમાં થતી કઈ પેદાશ ઇંગ્લેન્ડના હાથમાં આવી જાય તો તેના માટે ઇંગ્લેન્ડને સ્પેન અને ઇટાલી પર નિર્ભર ન રહેવું પડે? તો કાચું રેશમ. નંબર ત્રણ, નીચેના પૈકી કયું પરિબળ જળતંગી માટે જવાબદાર નથી? તો ગ્રામ્ય જીવનશૈલી. નંબર ચાર, ભારત દેશ ક્યારે સ્વતંત્ર થયો? પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ. નંબર પાંચ, કેટલી ઉંમરના બાળકોને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે? ચાર વર્ષથી નીચેના. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની તારીખ એકત્રીસ આઠ ચોવીસના રોજ જે સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને આપણા વોટ્સઅપ નંબર અહીં આપેલ છે તે પરથી પણ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. કુલ ગુણ પાંચ. નંબર એક, ઈસવીસન ખાલી જગ્યામાં ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ? સોળસો ચોસઠ. નંબર બે, મરાઠાઓએ પેશવા પોતાના રાજ્યને ખાલી જગ્યા વિભાગોમાં વહેંચ્યું? ચાર. નંબર ત્રણ, કાયમી જમાબંધીને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું ખાલી જગ્યા કંગાળ બન્યું? બંગાળ. નંબર ચાર, માનવ પોતે જ એક સશક્ત ખાલી જગ્યા છે? સંસાધન. નંબર પાંચ, ખાલી જગ્યા વર્ષથી નીચેની ઉંમરના બાળકને બાળમજૂરી કરાવવી એ શિક્ષાપાત્ર ગુનો છે. ચૌદ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. કુલ ગુણ પાંચ. નંબર એક, ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. ખરું. નંબર બે, સંઘ સરકારને રાજ્ય સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ખોટું. નંબર ત્રણ, કાર્યક્ષમતા એ સંસાધનોનો ગુણધર્મ છે. ખોટું. નંબર ચાર, ડચ એટલે કે વલંદા પ્રજાએ ઈસવીસન સોળસો ને અઠ્ઠાવનની આસપાસ શ્રીલંકામાં મરી મસાલાનો વેપાર પોતાના હાથમાં લીધો. ખરું. નંબર પાંચ, મહાલવારી પદ્ધતિમાં મહાલનો એકમ ગ્રામ અથવા ગ્રામનો સમૂહ હતો. ખરું.
ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર ચાર. નીચેના પ્રશ્નોમાંથી એક બે વાક્યમાં ઉત્તરે આપો, કોઈ પણ છ, કુલ ગુણ છ. નંબર એક, રૈયતવારી પદ્ધતિના પ્રણેતા કોણ હતા? રૈયતવારી પદ્ધતિના પ્રણેતા ચેન્નઈના ગવર્નર થોમસ મુનરો હતા. નંબર બે, કાયમી જમાબંધીમાં કોનું શોષણ થતું હતું? કેમ? તો કાયમી જમાબંધીમાં ખેડૂતોનું શોષણ થતું હતું, કારણ કે ખેડૂતોએ જમીનદારે નક્કી કરેલું મહેસૂલ તેને ફરજિયાત આપવું પડતું હતું. જમીનદાર ખેડૂતો પર જુલમ કરીને પણ તેમની પાસેથી મહેસૂલ વસૂલ કરતો હતો. નંબર ત્રણ, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી કસી હતી? તો યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. નંબર ચાર, કુદરતના કુદરતના તત્વો સંસાધન ક્યારે કહેવાય? તો માનવી પોતાની આવડત કે કૌશલથી પોતાની જરૂરિયાતો સંતોષવા માટે કુદરતના તત્વોને ઉપયોગમાં લે ત્યારે તે સંસાધન કહેવાય. નંબર પાંચ, બંધારણ સભાના મહિલા પ્રતિનિધિઓ કોણ કોણ હતા? તો શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત. નંબર છ, ભારતના દરેક નાગરિકને કેટલી ઉંમરે મતાધિકાર પ્રાપ્ત થાય છે? અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના દરેક નાગરિકને. નંબર સાત, દુનિયાના કયા કયા પ્રદેશોમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી હતી? દુનિયાના દક્ષિણ અમેરિકા, આફ્રિકાનો મોટો ભાગ, મધ્ય પૂર્વ એશિયા, ઓસ્ટ્રેલિયા વગેરે પ્રદેશોમાં પીવાના પાણીની ભારે તંગી વર્તાઈ રહી હતી. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો, કોઈ પણ બે, કુલ ગુણ ચાર. નંબર એક, ભારતમાં સૌપ્રથમ કઈ યુરોપીય પ્રજાએ પોતાનું શાસન સ્થાપ્યું હતું? કેવી રીતે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે જનજાતિઓની સ્થિતિ, તો તે સ્થિતિ પણ અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણ છે હકો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ છે, તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.